નમસ્કાર. ઇતિહાસમાં અમુક નામો એવા હોય છે ને કે જે શૌર્ય અને હિંમતનું બીજું નામ બની જાય, અને એમાંનું જ એક નામ છે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. આજે આપણે એમની જ અદ્ભુત ગાથામાં ઊંડા ઉતરીશું.
હવે જુઓ, આ શબ્દો કોઈ દોસ્ત કે પ્રશંસકે નથી કહ્યા. આ તો એમના કટ્ટર દુશ્મન એક અંગ્રેજ જનરલે કહેલા છે. વિચાર કરો કે દુશ્મન પણ જો તમારી તાકાતનો સ્વીકાર કરે તો તમારો પ્રભાવ કેવો હશે?
તો સવાલ એ જ છે નહીં કે એવું તો શું હતું એમનામાં? કેવી રીતે એક રાણી એવી દંતકથા બની ગઈ કે એમના દુશ્મનો પણ એમનાથી આટલા પ્રભાવિત હતા? ચાલો, આખી વાતને શરૂઆતથી સમજીએ. તો એમની કહાણી શરૂ ક્યાંથી થાય છે? એમની કહાણી શરૂ થાય છે વારાણસીની ગલીઓમાંથી, એક નાનકડી છોકરીથી જેનું નામ હતું મનુ. કોણે ખબર હતી કે આ જ મનુ એક દિવસ ઝાંસીની મહારાણી બનશે?
હા, તો અઢારસો ને અઠ્ઠાવીસમાં વારાણસીમાં એમનો જન્મ થયો. નામ હતું મણિકર્ણિકા, પણ બધા એમને લાડથી મનુ કહીને બોલાવતા. અને સૌથી રસપ્રદ વાત એ છે કે તેઓ કોઈ રાજઘરાણામાં નહોતા જન્મ્યા.
એમનો ઉછેર છે ને, એ સમય કરતાં ઘણો જ અલગ હતો. જરા વિચારો, જે જમાનામાં છોકરીઓને ઘરના કામકાજ શીખવાડાતા, ત્યારે આ મનુ ઘોડા પર સવારી કરતી, તલવાર ચલાવતી અને યુદ્ધની તાલીમ લેતી હતી. અને ખરેખર તો આ જ તાલીમ એમના ભવિષ્યનો પાયો બની.
અને પછી એમના લગ્ન થયા ઝાંસીના મહારાજા ગંગાધર રાવ સાથે. બસ, એ દિવસથી જ મણિકર્ણિકા બની ગયા ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. અહીંથી એમનું જીવન એક નવો જ વળાંક લે છે.
પણ કિસ્મતમાં કંઈક અલગ જ મંજૂર હતું. બહુ જલ્દી એમના જીવનમાં એક એવો સમય આવ્યો જ્યારે એમની સામે ફક્ત બે જ રસ્તા હતા: કાં તો ઝૂકી જવું, કાં તો લડી લેવું. થયું એવું કે મહારાજાનું અચાનક અવસાન થઈ ગયું અને બસ, આ જ તકની રાહ જોઈ રહેલા અંગ્રેજોની કુટિલ નજર ઝાંસી પર પડી. એમણે ઝાંસીને પોતાના સામ્રાજ્યમાં ભેળવી દેવાની યોજના બનાવી.
આ માટે એમણે એક કાયદાનો સહારો લીધો જેનું નામ હતું ડોક્ટ્રીન ઓફ લેપ્સ. હવે આ કાયદો બહુ સીધો સાદો હતો. જો કોઈ રાજાને પોતાનો પુત્ર, એટલે કે સીધો વારસદાર ન હોય, તો એનું રાજ્ય સીધું અંગ્રેજોના હાથમાં જતું રહે. બસ, આ જ કાયદાનો ઉપયોગ કરીને એ ઝાંસી પર કબજો કરવા માંગતા હતા.
પણ રાણી લક્ષ્મીબાઈએ સ્પષ્ટ ના પાડી દીધી અને એમણે જે કહ્યું એ શબ્દો ઇતિહાસમાં અમર થઈ ગયા: "મારી ઝાંસી હું નથી આપવાની." આ ખાલી એક વાક્ય નહોતું, આ એક સિંહણની ગર્જના હતી, આ એક વિદ્રોહનો શંખનાદ હતો.
તો બસ, આ જાહેરાત પછી યુદ્ધ તો નક્કી જ હતું. હવે જોઈએ કે એક રાણીમાંથી સેનાપતિ બનેલા લક્ષ્મીબાઈએ આ લડાઈની તૈયારી કેવી રીતે કરી.
એમણે તરત જ કામ શરૂ કરી દીધું. સૌથી પહેલાં તો એમણે ઝાંસીની આખી સેનાને એક કરી. પછી એમણે એક એવું કામ કર્યું જે કોઈએ વિચાર્યું પણ નહોતું. એમણે સ્ત્રીઓની એક આખી સેના તૈયાર કરી. અને ત્રીજું, આખા શહેરની કિલ્લેબંધી એટલી મજબૂત કરી કે દુશ્મન માટે અંદર આવવો લગભગ અશક્ય બની જાય. હવે આ લડાઈ છે ને, એ બરાબરીની તો હતી જ નહીં. એક તરફ હતી અંગ્રેજોની વિશાળ સેના, અનુભવી જનરલ હ્યુ રોઝના નેતૃત્વમાં, જેમની પાસે આધુનિક હથિયારો અને અઢળક સંસાધનો હતા. અને બીજી તરફ હતી ઝાંસીની નાનકડી સેના, જેમની પાસે સૌથી મોટું હથિયાર હતું એમની હિંમત અને પોતાના વતનને બચાવવાનો દ્રઢ સંકલ્પ. અને પછી યુદ્ધની એ ભયંકર ક્ષણો વચ્ચે એક એવું દૃશ્ય સર્જાય છે જે રાણી લક્ષ્મીબાઈની ઓળખ બની ગયું. આ એ ક્ષણ હતી જ્યારે એક માતા અને એક યોદ્ધા બંનેની એક સાથે કસોટી થઈ. ધીમે ધીમે ઝાંસીનો કિલ્લો નબળો પડવા લાગ્યો. દુશ્મનો શહેરમાં ઘૂસી આવ્યા અને રાણી ચારે બાજુથી ઘેરાઈ ગયા. હવે બચવાનો કોઈ રસ્તો નહોતો દેખાતો. પરિસ્થિતિ એકદમ ગંભીર હતી.
અને બસ, એ જ ક્ષણે એમણે એક નિર્ણય લીધો. એમણે પોતાના નાના દત્તક પુત્ર દામોદર રાવને પોતાની પીઠ પર મજબૂતીથી બાંધી લીધો. આ દૃશ્યમાં એક માતાનું વાત્સલ્ય અને એક રાણીનું કર્તવ્ય બધું જ એકસાથે દેખાઈ રહ્યું હતું.
એ દ્રશ્યની કલ્પના કરો. ઘોડાની લગામ મોઢામાં, બંને હાથમાં તલવાર, પીઠ પર પોતાનો દીકરો બંધાયેલો અને રાણી દુશ્મનોની સેનાને ચીરીને વીજળીની જેમ આગળ વધી રહી છે. આ ચિત્ર હિંમત, બહાદુરી અને માતૃત્વનો એક એવો પ્રતીક છે જે ક્યારે ભૂલી શકાય નહીં.
ભલે રાણી લક્ષ્મીબાઈ એ યુદ્ધમાં શહીદ થયા, પણ એમની કહાણીનો અંત ત્યાં નથી થયો. હકીકતમાં ત્યાંથી જ એમની અમર ગાથાની શરૂઆત થઈ. તો ચાલો જોઈએ કે એમનો વારસો આજે પણ કેમ આટલો જીવંત છે.
ઝાંસીના પતન પછી પણ એ અટક્યા નહીં. એમણે હાર ન માની. એ બીજા વિદ્રોહીઓ સાથે જોડાયા અને ગ્વાલિયર પાસે એમણે પોતાની છેલ્લી લડાઈ લડી અને અઢાર જૂન અઢારસો ને અઠ્ઠાવનના રોજ યુદ્ધના મેદાનમાં લડતા લડતા જ એમણે વીરગતિ પ્રાપ્ત કરી. એ ઝૂક્યા નહીં, અંત સુધી લડતા રહ્યા. અને કદાચ એટલે જ આજે પણ જ્યારે આપણે સ્ત્રી શક્તિ, નેતૃત્વ કે દેશભક્તિની વાત કરીએ છીએ, ત્યારે રાણી લક્ષ્મીબાઈનું નામ સૌથી પહેલાં યાદ આવે છે. ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ હિંમત ન હારવાની એમની જે ભાવના હતી, એ આજે પણ લાખો લોકો માટે પ્રેરણા છે.
તો અંતે એમની આખી જિંદગી આપણને શું શીખવે છે? એ એક જ વાત શીખવે છે કે બહાદુરી માટે તમારી ઉંમર શું છે કે તમે સ્ત્રી છો કે પુરુષ, એનાથી કોઈ ફરક નથી પડતો. ફરક પડે છે તો ફક્ત તમારા હૃદયમાં રહેલી હિંમતથી. રાણી લક્ષ્મીબાઈની કહાણી એ વાતનો સૌથી મોટો પુરાવો છે કે અસલી તાકાત શસ્ત્રોમાં નહીં, પણ તમારા મજબૂત ઈરાદાઓમાં હોય છે.